જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે પાણીપુરી. એટલે આપણે ઘેર લેવા જતા પોણી, એટલે ફ્રીજમાં મેળ્યું હતું, ઠંડુ કરવા મેલ્યું હતું અને બીજા ભાઈઓ આપણે પહોંચી ગયા એ લોકેશન ઉપર. અને લેવડો હું તમને બતાવું આપણે ચી રીતની પાણીપુરી બનાવીએ છીએ અને અમે ચી રીતનો એન્જોય કરીએ છીએ. ઓહો, ભલા જેવું કરી લે
ખબર આ એવું કર્યું.
તમને આટલું કામ જ કર્યું યાર, મૂકો આટલી તૈયાર થઈ ગયું છે.
કશું તૈયાર ના થાય, વાર તો થાય કે ના થાય.
અને પેલો માવ બાવ બનાવ્યો કે ના બનાવ્યો?
માવો પેલા રમતુજી ને ઈકણ બનાવી તો તમે ના આવો તો ઈકણ જો ખટકો કરાવો જલ્દી, જોડો ભૂખ લાગી હોય.
હા હા, બટાકા બાફે જ ને
તો માવો બનાવવા બેઠા છે ઈ રહ્યા.
એવું છે.
હા, તમે જો ઉતવાળ કરાવો જલ્દી.
સારું, આ પાણી હું લાવ્યો તો લઈ જઈ.
હાનો
ચમ હનુ લે પકોડી લુખી ખાઓ તાણ.
તમારા ઘેર બનાવી? હા, જો હડો તાર.
આ ફ્રીજમાં નતું મેલ્યું યાર,
હા, મને ખબર હે તમારા ફ્રીજ.
દોઢાઈ ઓછી કરજો પાછા.
હા, મને ખબર હે તમારા ફ્રીજ.
બુધાલાલ,
હા
બટાકા તો બાફેલા ભગાઈ ગયા.
હા,
હવે બે ત્રણ બાચી, પેલા ચણા ચો મેલ્યા તમે?
આ રે લે ભાઈ, લ્યો હજો. કોઈ નહીં, કોઈ ખાઈ ગયો, કોઈ નહીં ખાતો, કોઈ
હા, તો એમ ચેડી મેલીને ખા ખા કરો કુ. આ તો તમારું નક્કી ના કહેવાય.
શાખું ખાલી થોડા થોડા.
એવું તો સારું કહેવાય, નકર આ તો પછી તમારું નક્કી યાર.
હા, ના ના, ખાતો નહીં તો ખાલી શાખું.
મસાલા બસાલા લાવી દીધા બધા?
કમ્પ્લીટ જ છે જો,
કેટલા આવી ગયા કામકાજ?
કમ્પ્લીટ જ છે જો, બધું કમ્પ્લીટ કરીને બેસી જાય.
હા તો વાતાવરણ થોડું ખરાબ થયું છે ભાઈ.
પણ રાતે નતું જબ્બર?
હા,
રાતે આયા તા વરસાદ ને વાયરો ને દમ, હવે પાવ સડ્યો છે ફીરથી. જલ્દી ફટાફટ કરજો, હળો મોડું થાય છે યાર.
ના પૂછ્યા રહ્યા પા વાતું આવશે.
હા,
એ તો આપણે લઈને પેલી બાજુ જતા રહ્યા.
કેટલા છે બટાકા હવે?
બસ પટી ગયા હવે.
બનાવો બનાવો બનાવો, માવ બનાવો ફટાફટ.
લાવો હેડો તો મસાલા જ નાખવાના.
હા હા, ઢેસણા વાળો. હા હા, હવે દાબીને ભાગો છો.
ઉધાલાલ, લાવો હેડો બધો મસાલા ને લાવો.
હા
પેલી પેલી ચટણી આલો, પુદીનાની બનાવી એરી.
હા, બોલો ને. લા ફુદાના ને હા બધી નાખી દો ને.
આવો નાખો.
હાલો હાલો,
બસ, હવે મરચું લાવો.
મરચું
જેટલું તીખું ખાઈ કોઈ એમ લા નાખજો પા.
આપણે તીખું ખાવા વાળા છીએ પા. હા તો
તો ભાઈ બીજાનું યાર વિચારવું પડે, પેલા નહીં ખાતા તમારી બાજુ બેઠા રહ્યા.
હા વાંધો નહીં, એટલું તમે નાખી દો.
અરે ભાઈ, હાવ તો ભાઈ મોડું ના મજા આવે.
આજ નાખો ધાન હળો, બધા નાખો. બસ, હવે મીઠું નાખો.
આ સંચર નાખો કે પેલું
હા, એ નાખો ને થોડું પેલું નાખો એટલે સ્વાદ સારો આવે.
આ રેગ્યુલર આપણું
હા, એ નાખો.
નાખો નાખો, એમ તો હા હું તમે પેલું કરો
એટલે અમુક ખારું થઈ જાય,
બસ.
કારણ કે આ તો બે મેઠું આવે એટલે
રાગે રાગે હો, રાગે રાગે દબાવો.
થોડું સ્મેલ આવી ગયું ભાઈ, પકોડી જેવી આમ.
હની એટલે હજી એક વસ્તુ બાચી ભાવ,
હા, હજી બે બાચી રહ્યું ને, ત્રણ બાચી રહ્યું.
એટલે હજી આ ગરમ મસાલો નહીં નાખવાનો, એના વગર હજી સ્વાદ આવશે. લાવો ગરમ મસાલો નાખો એટલે મિક્સ થઈ જાય ભેગો ને ભેગો. બધા નાખો પેલા તો
ઊભા થોડું નાખો,
નાખો થોડો.
આ કોથમીર નથી નાખું?
નાખીએ નાખીએ,
તો નાખશે નાખશે એ.
ગરમ મસાલો નાખી દીધો. હવે બધું મિક્સ ખારું કરી દઉં, કેવું?
પછી આ ચણા ને ડુંગળી બાચી રહી, પછી ખોખા આવી એટલે ભરીને ખાવાની તૈયારી.
હા હા
પોણી લાયા?
હા, પાણી તો લેવા ગયા તા તાની યાર.
પોણી પોણી બનાવી
હા લાયો બનાવીને અને ઠંડુ એમ છે ફ્રીજમાં મેલ્યું, વાત કરું યાર.
ચાલા લાવો હડો તા
હા, શું નાખું કોણ?
ડુંગળી ને ચણા નાખો એટલે માવો તૈયાર.
ચણા ચેલા નાખું?
નાખો વરધા નથી તો તમે યાર ગભરાયા વણા નાખો.
કમ્પ્લીટ આવી મેં
હા નાખો થોડા, બસ. ડુંગળી નાખી દીધો,
ડુંગળી નાખી દો ને તમે જ. નાખું કોથમીર?
નાખી દો બસ.
હું કહું એટલે આમાં આઠું બોલી આવો તો આવી ના કે પછી એ વાળી ફોન આવશે, ડોશીનો વાતો કરે ઊંચા નહીં આવે.
હા
જય ફોન.
ખોખા તૈયાર થઈ ગયો હોય તો
હા, તો તળી રહ્યા હોય તો આવી હટ લઈને જવું જ પડે તાન.
અને જાવું પડશે વળી બોલાવા.
આ તો થઈ ગયું તાન તૈયાર. હું
યાર હું નેસ કરી બેણો ખાવા આવ્યો તો નહીં યાર.
ના ના, હા હા, તો સમજ્યા ખરા એમ ને.
લાવ્યો આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
પોપાએ ઉડી ઉડી કરી.
હા
વાહ ભાઈ વાહ, જબ્બર ભલાયો.
લો પાણી કાઢવા માવો ભરવા.
હા,
લાવ ગ્લાસ લાવ, હું કાઢું.
જો આ લઈ લેજો, ના જોતું સાઈડમાં મેલ દો.
મેલો મેલો, પાછળ જ મેલો.
માવો તૈયાર થઈ ગયો.
લાવ હાડો, એટલે કે ભરો કે લે આપડે પાણી ઘાટી, એટલે ભરો રાગે રાગે.
શું ભરવું? ભરી મેળવી?
હા
ખાતા ફાવે ડાયરેક્ટ યાર ફટફટે.
તમે જબર નાટક કરો છો.
લો અંથે લાવો.
હવે હા મારું
હા, આમાં હાથનો દયા તો બળો હો થોડી.
દયા નહીં બળી યાર મને, હું એકલો ખાઉં એરા તાચી રહે એટલે.
એવું
હા,
ભૂખ લાગી ને પણ હવે
ભૂખ તો લાગે.
લ્યો આ દવા દો ભાઈ, પાણી દવા દો.
લાવે ફોન ફોન ઠંડુ લાયા લે.
ના ના,
ફ્રીજમાં મેલવા ગયા હતા ને,
પકોડી પકોડી તમને રેવરાણું નહીં.
નાખું થોડી.
લાવ
લાવડો આ બધા લાડો. એ રમતું ડુહા લાવો યાર.
એ હય,
ગણપતિ ભગવાન.
જો
યાર
હવે ભરી ભરીને ખો.
ભરિયાલો એટલે જોડે બેઠા હોય.
ચીખી લાગે થોડી થોડી તીખી લાગે. મિત્રો, આ પકોડીને તો કોઈ કહેવાનું આવતું નહીં, પણ ખાલી કહેવાનો મતલબ એટલો કે બધા ભેગા થઈને ઘેર બનાવીને પકોડી ખાધી હોય ને એની મજા જ આખી અલગ આવે. જબ્બર બન્યો.
મિત્રો, એકદમ સુપર બની હે અને ખાવાની મજા આવે, પણ મને થોડી તીખી ઓછી લાગે. બાકી વસ્તુ એક નંબર બની હે, પણ મજા આવી જાય.
મને તીખી લાગે હોય ને તીખી ઓછી લાગે.
જો મિત્રો, પકોડી તો બજારમાં ઘણ ખાણે ખાધી જ હોય, ઘેરે પણ બનાવી હોય, પણ આજે ભાઈઓ બધા બેઠા હતા અને એવાનો વિચાર આવ્યો કે ભાઈ આપણે આ ડોહા ડોહા બધા ભેગા થઈએ અને આપણી વાડીએ પાર્ટી બનાવીએ. શું કેવું? એક નંબર પકોડી બની છે, સુપર.
મિત્રો, પકોડ તો એકદમ સુપર બની હ અને હવે ટાઈમે થઈ ગયો ખાવાનો, એટલે મજા આવી જાય ખાવાની. અને તમે ઘેર બનાવજો અને ખાજો. લાવો એટલે ચમચી યાર.
એમ નહીં થતું કે બીજી લાવી દી.